નવા અટપટા ઉખાણા. ઉખાણું પેલું. કાળી છું પણ કોયલ નથી, લખું છું પણ કલમ નથી, તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પેન્સિલ. ઉખાણું બીજું. મહેલ મારે છે નહીં તો પણ લોકો મને રાજા કહે, માથે મુગટ નથી છતાં હું રાજ કરું, તો બોલો મિત્રો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે સિંહ. ઉખાણું ત્રીજું. રાજાની હું રાણી પણ મહેલમાં ન રહું, પ્રજા મારે ઘણી પણ અન્યાય હું ન કરું, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મધમાખી. ઉખાણું ચોથું. દાળ શાક અને રોટલીમાં પડું, ભલેને હોઉં હું ઝાંખો, પણ સ્વાદમાં રહું અડગ, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મીઠું. ઉખાણું પાંચમું. હાથ નથી ને પગ નથી, પણ દરેક વસ્તુને હું આપી શકું ગતિ, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પવન. ઉખાણું છઠ્ઠું. રાજાને ગમે તે હું કરું, રાણીને ગમે તો પણ હું કરું, પણ હું પોતે રાજા પણ નથી અને રાણી પણ નથી, તો બોલો હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે સેવક. ઉખાણું સાતમું. શરીરે લીલા કપડાં પહેરું, સફેદ સફેદ મોતીથી મારું ઘર ભરું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે મરચું. ઉખાણું આઠમું. રંગબેરંગી પાંખો મારી, મીઠો મીઠો રસ પીવું, બધાના મન મહેકાવું, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પતંગિયું. ઉખાણું નવમું. મોટો છું પણ નાનો થાઉં, જેટલો વધુ વપરાવું એટલો જ હું નાનો થતો જાઉં, તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે સાબુ. ઉખાણું દસમું. સવારે આવું, સાંજે જાઉં, અંધારાને દૂર ભગાડું, લોકોને હું ઊર્જા આપું અને બાળી પણ નાખું, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સૂર્ય. ઉખાણું અગિયારમું. એક રાજા જેના માથે મુગટ નથી પણ તેની પાસે મોટી સેના છે. તેઓ ક્યારેય થાકતા નથી અને હંમેશા કામ કરતા રહે છે, તો બોલો એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે કીડીઓ, કીડીઓનો રાફડો. ઉખાણું બારમું. એવું કયું વૃક્ષ છે જેને પાંદડા નથી પણ હંમેશા ફળ આપે છે?
તો મિત્રો, આનો જવાબ છે મહેનતનું ફળ. ઉખાણું તેરમું. હું સવારથી સાંજ સુધી ચાલતો રહું છું પણ ક્યારેય થાકતો નથી. મને પગ નથી છતાં હું દૂર સુધી જાઉં છું અને પાછો ક્યારેય જોતો નથી. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું ચૌદમું. એવું શું છે જેને તમે તોડી શકો પણ ક્યારેય પકડી ન શકો? તો મિત્રો, આનો જવાબ છે વચન. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું પંદરમું. જેટલો તમે મને સુકાવો એટલો જ હું ભીનો થતો જાઉં છું. તો બોલો મિત્રો, હું કોણ છું? આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં દેવાનો રહેશે. ઉખાણું સોળમું. હું સવારે ચાર પગે ચાલું છું, બપોરે બે પગે ચાલું છું અને સાંજે ત્રણ પગે ચાલું છું. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે મનુષ્ય, બાળક, જવાન અને વૃદ્ધ. ઉખાણું સત્તરમું. એક રાણી રાજાનું ઘર વસાવે પણ રાજા એને ઘરમાં ન રાખે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે નોકરાણી. ઉખાણું અઢારમું. એવું કયું વૃક્ષ છે જેને પાંદડાં નથી પણ તેની ડાળીઓ પર શબ્દો લખેલા છે?
તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક.